મિલ જાય જમી સે આસમાન.
ચા નું તો બહાનું હે, બધાને ભેરું થવું હે, એકબીજાની ખીટપીટ કરવા.
ઘરઘણું કરવું છે યોગેશભાઈ નું હોય તો કેજો, ગમે ત્યાં દેશ દેવા તૈયારી.
હેલો દોસ્તો, કેમ છો? હું કરણ વાળા અને સ્વાગત છે તમારા બધાનું મારા ચેનલ ઉપર, જેનું નામ છે NiHiT official vlog. તો યાર, તમે બધા આપણો વિડીયો તો કાયમી માટે જોવો છો, પણ નથી કોઈને આગળ મોકલતા કે નથી આપણો ચેનલને સબસ્ક્રાઈબ કરતા કે નથી લાઈક કરતા. તો તમે બધા કરો છો શું યાર? હવે તમે થોડુંક આપણામાં ધ્યાન દો. હવે આખી દુનિયાને તો તમે બધા એને મોટા યુટ્યુબર બનાવી દીધા, તો હવે અમારામાં શું વાંધો છે ભાઈ? તો થોડું ઘણું ધ્યાન દેતા જાઓ અને ચેનલને લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરતા જાઓ, એટલે અમે થોડા ઘણા આગળ વધીએ અને અમને એમ થાય કે ભાઈ હાલો તમારા માટે થઈને કંઈક વિડીયો બનાવીએ. આ આખો દિવસ કામ કરીએ, કામ કરીને પછી અહીંયા સાંજે આવીને તમારા હાટુ થઈને વિડીયો બનાવીએ. તમે લોકો છો તો કંઈક ધ્યાન જ નથી દેતા, એટલે થોડુંક હવે ધ્યાન દેતા જજો. હાલો હવે આપણે જઈએ બરોબર. અમારા નિહિતભાઈ શું કરે છે જોઈ લઈએ. તો જો આ અમારા નિહિતભાઈ આવે છે. ભાઈ શું કરે છે ભાઈ તું? હે, કોઈ ખીજાણું તને? તો આ ફુગો લઈને શું કરતો હતો? રમતો હતો? હાલો જો ભાઈ, અમારા નિહિતભાઈ તો અહીંયા સુઈ ગયા છે. હવે હવે થાક્યો છે, હું રમતો હતો. અરે જો ભાઈ, મારી ઘરવાળી અહીંયા પૂજા કરવા બેઠી હતી, એની પૂજા તો થઈ ગઈ છે, એટલે પછી જ આપણે વિડીયોની શરૂઆત કરી છે. હાલો આપણે બાર બાર જઈએ. મમ્મી શું કરે છે? મમ્મી જો લગભગ આપણે રાંધવાનું કામકાજ કરે છે. ના જો અમારા કેવલભાઈ, અમારા કેવલભાઈ ને ધુલાભાઈ ભણવાની તૈયારી ચાલુ છે એને, એટલે થોડુંક વાંચે છે અત્યારે, જરાથી વાંચે છે, કારણ કે અત્યારે મમ્મી હોય એટલે ભાઈને બીક લાગે એટલે વાંચવું પડે. બાકી તો એ આખો દિવસ રખડવાનું જ કામ કરે. જ્યાં અમારે આની જેમ અમારે આને ક્યાંય ભણવું નથી, બધું આવી રીતના બાંધે રાખવું. જો આ મમ્મી અહીંયા રોટલા કરતા હતા, હવે એ ઊભા થઈ ગયા ને હવે બેસી ગઈ છે મારી ઘરવાળી. તો હવે એ અહીંયા જો રોટલા કરે છે. રોટલા તો પૂરા થઈ ગયા છે ભાઈ, હવે રોટલી બનાવે છે. અમારા નિહિતભાઈ જો અહીંયા જોઈ છે. આ જો મમ્મી રોટલી બોટલી કરીને હવે હાથ બાથ ધોઈ નાખે, કે એને લગભગ અગરબત્તી એને એવું કંઈ કરવાનું બાકી છે. હું મમ્મી બાકી છે કે
થઈ ગયા દીવા બત્તી ને બધું.
બધું થઈ ગયું? અને હવે રોટલી હમણાં બની જાય એટલે આપણે ખાઈ લઈએ અને ખાઈ પીને પછી જઈએ આપણા ગામમાં.
મને આવું.
ક્યાં આવું?
ગામમાં.
ગામમાં શું છે? હે,
આવું.
આવું બાવું કઈ નથી હો.
આવું હે.
હમ અને દોસ્તો, આપણા વિડીયોમાં થોડુંક અંધારું તો આવે ભાઈ, પણ આપણી પાસે એટલી બધી કઈ લાઇટની સુવિધા નથી તે આમાં બધું ચોખ્ખું દેખાય. તો થોડુંક તમે બધા એડજસ્ટ કરી કરી નાખજો તમારી રીતના. જો આ અમારો દેશી ચૂલો છે. અહીંયા જો આપણું આ જમવાનું તૈયાર થઈ ગયું છે અને આ NiHiTભાઈ જો દાદા એટલે તોફાન ચાલુ કરી દીધા છે. હવે અત્યારે ખાવું નથી? ચાલો ભાઈ, હવે અમે બધા જમી લઈએ અને પછી તમને મળીએ. મમ્મી, NiHiTનો ગઈ તો એ જો
હાલો ખાવા દીકો. એ મારી તો ક્યાં હતા ગયો.
અમારા ભાઈ NiHiTભાઈ છે ને, એને હિતાવું બહુ જોઈએ, કાંઈ રોજ ને રોજ હિતાઈ જાય.
ખાનામાં ગળી ગયો.
આમાં ક્યાંક હશે
એ થપ્પો, હાલો હાલો હાલો, થપ્પો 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 થપ્પો.
તો એને કાયમી આવી મસ્તી કરવી જ પડે, તો જ એનું સેટિંગ આવે. જો મમ્મી પીરસવાનું ચાલુ કરી દીધું તો આપણે હાલો એ પીરસી દઈએ અને પછી ખાઈ લઈએ અને મળીએ પછી થોડીક વાર પછી.
आरज़ू मिल जाए जमी से आसमान, प्यारा प्यारा है समा, हो गए दीवाने हम यहाँ।
દોસ્તો, હમણાં તમે જેને જોયા ને ભાઈ, એ આપણા ગૌતમભાઈ હતા. હા, એનું નામ છે ગૌતમભાઈ. એટલે તમે કોઈ એમનો સમજતો કે એ પીધેલમાં હતા ભાઈ, એ સાદા માણસ છે, આ તો ખાલી એક્ટિંગ કરતા હતા. એટલે ક્યાંક વળી તમને એમ થાય કે કોઈક વળી ભાઈ પી ગયું હતું, એટલે કોઈ પીધેલ પીધેલ કોઈ છે નહીં, એ ભાઈ સાદા માણસ જ છે, આપણા દોસ્તાર જ છે ગૌતમભાઈ. ટૂંકમાં આપણા મામા થાય છે, પણ આપણે મામા જેવો આનું શકલ નથી, એટલે પછી કોઈ મામા મામા કહેવાય નહીં. ભાઈઓ જો બધા ભેગા થઈ ગયા છે અને જો ઠંડી આવી ગઈ છે અમારા અહીંયા. આ ગોર અમારા ગોરિયાભાઈ એટલે ભાઈ કમલેશભાઈ, એને જો બહુ વધારે ઠંડી લાગી ગઈ તો હવે બધા ભેગા થઈ ગયા છીએ. આ જોયો તમે બધાને, અમારા હિતાભાઈ ઓલી બાજુ છે, અમારા ગૌતમભાઈ ને આ વિપુલભાઈને તો તમે ઓળખો છો. એટલે હવે ચાય અમે બધા ચા પાણી પી આવીએ. દોસ્તો, અમારા ગોરુભાઈ જો ગાડી હાંકે છે અને અમે હવે જઈએ ચા પી લઈએ. હવે આ અમારે અહીંયા સુંદર મજાનો એક બ્રિજ બન્યો, તો આ બ્રિજ તમે જોવો, અમારા jetpur નો બ્રિજ હો ભાઈ.
આપણે પહોંચી ગયા જો અહીંયા, અને આ મારા યોગેશભાઈ જો અહીંયા મળી ગયા છે. અને પહેલાં તો આપણે આ કારુભાઈને ખૂબ ખૂબ આભાર કહી દઈએ, કેમ કે એ આપણા માટે ખુરશી લેવા છે. ને આ ભાઈઓ જો આપણે આ એક નવા દોસ્તાર છે આપણા.
ખુરશી બહુ આગળ ખુરશી બાજુ બેહવાનું થતું નથી.
હાલો હવે આપણે આ યોગેશભાઈ થોડીક વાતચીત કરીએ. જો ભાઈ આ માલધારી ચા હો, અમે જો અહીંયા આવીએ ભાઈ દસ પંદર દી એકાદી વાર ચા પીવા. આનો ચા છે ને એક નંબર આવે એવા માટે,
ચા નું તો બહાનું છે, બધાને ભેરું થવું હોય એકબીજાની ખીટપીટ કરવા.
એટલે હું ખીટપીટ.
એકા બીજાની ભળવે શુદ્ધ ગુજરાતી હોય
હા,
હવે તું આ આ લાઈન કાપી નાખજો, તારા વ્લોગ ની પથારી ફેરવી નાખી.
ના હો. બ્લોકમાં આવું તો જોઈએ જો, ઓલું લગ્નની વાત તો આવી ગઈ. ઘર ઘણું કરવું છે યોગેશભાઈ નું હોય તો કેજો, ગમે ત્યાં દેશ દેવા તૈયારી.
ફેમિલી
દેશ દેવાય ત્યાર છે
હા ગમે કયો એટલો તમ તારે પાંચ લાખ અઢી લાખ અને વેલ ભરવાની થઈ તો એ વેલે આપણે ભરી
આઠાના હાલ છે.
ભાઈ. અમારા યોગેશભાઈ એમ કહે કે આઠ આવી છે.
દેવી છે.
અમારા કારુભાઈ નું એમ કહેવાનું છે ભાઈ અઢી લાખ ને દસ લાખ ને ગમે એટલો દેવું, પણ કે આને ક્યાંક પરિણામો છે
મહેનતુ છોકરો હોય, એકે દી એકે દી રજા નથી રાખી.
ભાઈ, પરિણવાનું છે હવે ફાઇનલ છે.
યોગેશભાઈ ઉપર
લગન ની ડિસ્કશન કા કરો?
તારી ઉપર જ થઈ ને.
તારી ઉપર જ હોય, આપણે આપણે ભેગા થાય એટલે તારા છે મારે કોણ મળે મને? જો
આ હું તારા વ્લોગમાં હું માણસો ભેરા કરવા છે, મને જોવા આવી છે ગાયે ગા બધા.
હા
તને જ આપણે ફેમસ કરવો.
હા,
આ વિડીયો મારા કાલ સુધી તૂટી ગયા ને તો આ થોડીક લાઈન કાપતો રહેજો એમાં.
જો આ ભાઈ અમારા થોડા કહું કે અંગ્રેજી માણસ છે,
લાઈનો કાંઈ કાપવાની નથી.
અને લાઈન તું મારતો રે તો કઈક હવે મેળ આવી છે, કાપવાની નહીં.
એમને આ બાકી હજી આ ખતમ થયું નથી, આમાં મોટું કૌભાંડ થાય અને તમે હજી એટલે બધી બાજુથી મને ઘેરાવો,
આજ તો આજ તો બ્લોક ચાલુ છે. નહીં તો આ આમ જો, આ આમ જો બ્રેક કરાવી પાછું કાપી નાખો એ વાત પાછી આપણે રિટર્ન કરીએ.
બધી બાજુથી ઘેરાઈ જાય, તને ખબર પડે? આ વ્લોગ હજી કોક જોઈ જાય તો મુસીબત મારે કાંઈ.
પણ જો હોગા, અરે મારી વાત સાંભળે, તે આ બધાને કીધું હું એક રહી ગયો છું, અત્યારે મને તો કેવી જ જોહે.
આ હે ને આ મોબાઈલ નો વ્લોગ પૂરો થાય ને પછી મારી પાસે પાંચ આવવા દ્યો.
ના ના એ અત્યારે જ આપણા પાંચ, આ તને પાંચ દેખાય? આ જોતો આ આ તને આ પાંચ દેખાય? હે
એટલે એ પાંચ નું તો કહું છું, બાકી વધારે જાય છે.
વધારે જ આવી છે તો વાંધો નહીં.
આપી દો ચા. નથી મારે શાંતિ રાખવી, ચા પીવો હે.
ઓલો હમણાં આવીને મારી ફેરવી જાય ઓલો ડોયો હાથમાં.
મારી પાસે ટાઈમ આવો ઓછો, જો અત્યારે નવ વાગવા આવ્યા છે, નવ વાગે.
હા મેન મુદ્દો ઈ છે, એમ કે મારી પાસે ટાઈમ ઓછો હોય.
તમારી પાસે તો અગિયાર છે, બાર છે, મને કોઈ પૂછતું નથી.
હા ભાઈ મારી પાસે ટાઈમ નથી, મારે દસ વાગે છે પાછા આને છે ને કમ્પ્લીટ કરવાનું છે, અને પાછા સવારે ઉઠીને કામે જવાનું હોય
સામનો કરવા માટે બે હું ને
મને બોલાવી લેજો તમારે પાસે
તો એ તને નહીં મારી નાખે કઈ.
મારી હું નાખે એવું ચરી રાખતો હોય બરોબર, તો એમને રાખતો હોય.
સરી નહીં સરી
એ શરીરમાંથી ચરી આવી ગયો.
એ જ કઈ
તું ચા મંગાવી ની ભાઈ ફાંકી,
ચા પીવા એટલે માવો
પેલા ચા પીવી કે ફાંકી ખાવી તારે?
પણ તું પેલા વ્લોગ બંધ કરી દે.
એ તો ચાલુ જ રહે. મને આ ગૌતમે કીધું કે તું અહીંયા હાલ તો તને એ વાત કરશે કે નકર હું ક્યાં અહીંયા ચા પીવા આવવાનો, હું મારામાંથી નવરો નથી થતો હમણાં.
એ વાત આપણો વ્લોગ, એ વાત એ વાત હે ને કૌભાંડ થઈ કે જો વ્લોગમાં આવી જાય ને તો
હા,
પણ એવું તો બધું શું છે?
અમે નથી બેઠા, તને બચાવવા વાળા કેટલા જણા? એમ તો આઠ જણા હે.
હા તો આપણું કઈ મસ્ત વસ્તુ મિસ ન થઈ જાય એવા તો આપણે ચાલુ રાખ્યું છે.
મારી વાત સાંભળ. જો અત્યારે બધું કેવું કરતા હોય, ઓલા બધા ટીવી શો માં બધા એકાબીજાની એકાબીજાની કાપતી કરતા હોય ને, બરાબર? તો પેલા એને સારું લગાડવા હાટુ પેલા એને વખાણ કરી લે, પછી એને કાપતી કરી નાખે, પછી છેલ્લે પાછું વખાણ કરીને આમ હક કરી લે, એટલે એમ થાય કે હાલો રેડી, આ સમજી ગયો એમ. એ રીતે કરજે.
એ સિસ્ટમ અહીંયા નથી હાલતી, એ બાજુ હાલે, દિલ્હી બાજુ, મુંબઈ બાજુ, આ બાજુની વસ્તુ નથી.
હાલે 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 હાલે.
એટલે આ ગધેડા રચકા નો હોય, કયું ન કહું તો કે
આ તો ભાઈ રચકો નથી તો હું કામ ઉડાડો?
ભાઈઓ જો અમારી ચા આવી ગઈ અહીંયા. અમારે યોગેશભાઈ હવે ચા લે છે. ભાઈ આપણી ચા તારા એ જ લઈ લે તું સાનું મુનો એમાં.
કપમાં લઈ લે, બે બે કપમાં લઈ લે એમ કે છે.
હા બે કપમાં ચાલે. અમારે મોબાઈલ પકડો કે ચા લેવી?
થોડીક આના પગમાં ઠલવો નહીં, થોડોક નાચી લે.
હા અમારી માલધારીની ચા ભાઈ,
નાચી લે. એ તો મને ખબર ને ગયું ભાઈ.
પાણી તો મારે પીવું હતું.
મારે પીવું ઓલા પાણી.
તું તો ચા નથી પીતો નાલે.
જો આ ચા આવી ગઈ છે, ચા પાણી પી લે હવે.
આમાં દાદો ફેર છે,
એમાં એ ઈમાં ને તું રાતે હુતો છો ને તો તને સમજો લાકડી આમ થાય, સમજો રાતે તું હુતો છો ને તને લાકડી આમ થાય.
એ અખાડાનો માણસ છે, અખા એ અખાડાનો માણસ છે.
એટલે એવું એ તો
બસ કે રે તું તારા વ્લોગ આયા બંધ કરી દે ને, મૂકી દે.
બહુ બેસી લીધું, સાડા દસ વાગી ગયા છે, તો ઘર ભેગા થઈ જાય. એટલે અહીંયા પાણી પાણી જો અહીંયા પી લઈએ પછી ભાગીએ. હવે આ છેલ્લી વાર માલધારી ચા જોઈએ. દોસ્તો આપણે આવી ગયા છે હવે ઘેરે, અને જો અમારા NiHiTભાઈ સૂઈ ગયા છે. આજ પહેલી વખત ટૂંકમાં ટાણા હામાં સૂઈ ગયા, કેમ કે દિવસના ભાઈ સૂતા નહીં હોય એવા માટે. આ જોવું તમે એને, અમારા NiHiTભાઈ આજ થોડીક વહેલી નીંદર એને આવી ગઈ છે. તો હાલો વધારે દેકારો ન કરીએ અને આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. હવે મળીશું એક આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને ગુડ નાઇટ દોસ્તો.